ગોધરાની ગવરીનો હત્યારો પ્રેમી સાગર નીકળ્યો. હત્યા બાદ ઝેર પીને હોસ્પિટલ ભેગો થયો. ગોધરાની ગવરીનો હત્યારો પ્રેમી જ નીકળ્યો. માંડવી તાલુકાના ગોધરા ગામે આજે પરોઢે સાડા પાંચ વાગ્યાના અરસામાં નોકરીએ જતી યુવતીની ગુપ્તી અને તલવારના ઘા મારી ઘાતકી હત્યા કરાવવાના ગુનાને ગણતરીના જ કલાકોમાં પોલીસે ભેદ ઉકેલી દીધો છે. હત્યારો બીજો કોઈ નહીં પરંતુ યુવતીનો પ્રેમી સાગર રામજી સંઘાર, ઉંમર વર્ષ છવ્વીસ જ નીકળ્યો છે, જે કોળાએ મૂળ બિદડા મધ્ય હોવાનું સ્પષ્ટ થયું છે. In charge police inspector DM ઝાલાએ જણાવ્યું કે મરણ જનાર બત્રીસ વર્ષીય ગૌરી તુલસીદાસ ગરવા નિત્યક્રમ મુજબ પરોઢે સાડા પાંચના અરસામાં ઘરેથી પગપાળા બસ સ્ટેન્ડ જવા નીકળી હતી. ગૌરી તુમડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કરાર આધારિત જગ્યા પર નોકરી કરતી હતી. ગૌરી ઘરમાંથી માંડ સો મીટર દૂર પહોંચી હતી ત્યારે સાગરે તેની ઘાતકી હત્યા કરી નાખી. હત્યા બાદ સાગર પણ ઝેરી દવા પી લઈને માંડવીની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થઈ ગયો હતો. જોકે તેની તબિયત ભયમુક્ત છે. પોલીસે હોસ્પિટલે ધસી જઈ રાઉન્ડઅપ કરી પૂછપરછ કરતા તેણે હત્યાનો ગુનો કબૂલી લીધો. જોકે થોડાક જ સમયમાં ગૌરીએ તેની સાથે વાત કરવાનું ઓછું કરી દીધું હતું અને અન્ય યુવકો સાથે પણ મિત્રતા કેળવી હોવાનું તેના ધ્યાને આવ્યું હતું, જેથી ઉશ્કેરાઈ જઈને તેણે ગૌરીને પતાવી દેવાનું નક્કી કર્યું. સાગર હજુ હોસ્પિટલમાં મેડિકલ ઓબ્ઝર્વેશન હેઠળ હોય અને પોલીસે તેની વિધિવત ધરપકડ કરી નથી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.